ડ્રેનેજના અનઉકેલ પ્રશ્ન અને તંત્રની બેદરકારીને લઈ મનપાના કમિશનર થયા લાલઘૂમ. મનપાના કમિશનરને મનપાના બે ઉચ્ચ અધિકારીઓને ફટકારી નોટિસ. હાદાનગર વિસ્તારમાં ડ્રેનેજના પ્રશ્નને લઈ બે અધિકારીઓને ફટકારવામાં આવી નોટિસ. ડ્રેનેજની સમસ્યાનો ઉકેલ ન આવતા અધિકારીઓને નોટિસ ફટકારી પૂછવામાં આવ્યો ખુલાસો. હાદાનગરમાં સત્યનારાયણ સોસાયટી એક વિસ્તારમાં ડ્રેનેજના પ્રશ્નને લઈ સ્થાનિક લોકો પુકારી ગયા છે તોબા. મનપાના કમિશનરે આ મામલે ડ્રેનેજ અને યોજના વિભાગના કાર્યપાલક ઇજનેરને ફટકારી કારણદર્શક નોટિસ. અધિકારીઓને નોટિસ ફટકારવામાં આવતા મનપા પરિસરમાં પણ ચર્ચાનો માહોલ જોવા મળી રહ્યો છે. Bureau report, Bhavnagar.